નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની રાતથી શનિદેવ આ છ રાશિવાળા લોકોને આપશે અપાર સુખ. કાલથી શનિની સાડાસાતી ખતમ થવાની છે, તે માટે આ છ રાશિના લોકો અપાર સુખ, સંપત્તિ અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરશે. તેમની તમામ પરેશાનીઓનો અંત આવી જશે. મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તે માટે આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, દર્દ અને પીડાઓ દૂર થશે અને ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આ રાશિઓના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, એ ભાગ્યશાળી રાશિઓ કઈ છે? તે રાશિઓના લોકો હવે ભગવાન શનિદેવને ખૂબ જ સારા સમાચાર આપવા જઈ રહ્યા છે. તે રાશિઓનું લોકોનું જીવન હવે પૂરેપૂરું બદલાઈ જશે. તે માટે મિત્રો, શરૂથી અંત સુધી આ વિડીયોને પૂરેપૂરો જુઓ. જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને ઓન કરી દેજો. તમારા મિત્રો સાથે શેર કરી વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિદેવ મહારાજ લખી દેજો. ચાલો આપણે આગળની માહિતી શરૂ કરીએ. તો ચાલો આપણે જાણીએ કે કઈ એવી ભાગ્યશાળી રાશિઓ છે જે ને ભગવાન શનિદેવજીના આશીર્વાદ મળવાના છે, તેઓને અપાર સુખ મળવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, અનેક દેવી દેવતાઓને માનવામાં પણ આવે છે. તો મિત્રો, આ દેવી દેવતાઓમાંથી એક શનિદેવ છે, જેના પ્રભાવથી વ્યક્તિ તેના જીવનમાં રંગમાંથી રાજા પણ બની જાય છે. ભગવાન શનિદેવ સર્વ દેવતાઓના ન્યાયાધીશ પણ માનવામાં આવે છે અને ભગવાન શનિદેવ અયોગ્ય કામ કરનારાઓને સમયસર સજા પણ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર દેવતા પણ માનવામાં આવે છે. જો મિત્રો તમને શનિદેવ મહારાજના આશીર્વાદ એકવાર મળી ગયા તો સમજો કે તમારા જીવનમાં જે કંઈ પણ પરેશાનીઓ છે, જે કંઈ પણ દુઃખો હશે તે તેઓનું નાશ કરી નાખશે. તો મિત્રો, શનિદેવ મહારાજ મોક્ષ આપનાર ભગવાન તરીકે પણ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો શનિદેવ ભગવાનથી ડરતા હોય છે, પરંતુ તેમને જણાવી દઈએ કે શનિદેવ મહારાજ જે પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. તેમના આશીર્વાદ મેળવનાર વ્યક્તિને કોઈ પણ સમસ્યાનો સામનો નથી કરવો પડતો. જેવો કે ખોટું કરે છે, પાપ કર્મ કરે છે અને અન્ય લોકોને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ તેવા લોકોને જ સજા આપે છે. જે લોકો બીજાને નુકસાન પહોંચાડે છે તો તેમને શનિદેવ મહારાજ સજા આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવજીની કૃપા આભાર રાશિઓમાંથી કેટલીક રાશિઓનું ભાગ્ય હવે ચમકવા જઈ રહ્યું છે. ભગવાન શનિદેવજી હવે તેમના પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે શનિદેવ મહારાજ આ રાશિઓના લોકો પર તેમના અપાર આશીર્વાદ વરસાવશે. મિત્રો, હવે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, આ સમયમાં આ રાશિઓના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા રહેવાની છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના લોકોના તમામ દુઃખ અને દર્દો દૂર થઈ જશે. શનિદેવની કૃપાથી આ રાશિઓના લોકોને સુખ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, ચાલો અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવી દઈએ. તો તે ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તકો આવવાની છે તમારે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને સમાજમાંથી માત્ર માન જ નહીં મળે, તમને માત્ર સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં આટલું સારું જીવન મળશે કે થોડા સમયમાં નવી નવી તકો મળવાની શરૂ થઈ જશે. તે તમારા જીવનમાં સારા સમય બદલવા લાગશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે, તેની સાથે તમને ઘણો આર્થિક લાભ પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ ધંધામાં હાથ વગો વૃદ્ધિ થશે. તેને કારણે આવનારા સમયમાં તમારા માટે આર્થિક તંગીનો સામનો કોઈ દિવસ નહીં કરવો પડે અને તમારા ધંધામાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ તે ઉતાર ચઢાવને કારણે તમારું વધારે નુકસાન નહીં જાય, જેને કારણે આર્થિક તંગી તમારી સારી રહેશે અને પરિવારનું સુખ પણ રહેશે અને સાથે સાથે પૈસા સંબંધિત સુખ પણ રહેશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે. સાથે જ જેઓ નોકરી કરતા હોય તેમને નોકરીમાં પ્રમોશનની પૂરેપૂરી શક્યતાઓ છે.
તેમજ નોકરી કરતા લોકોને પગારમાં વધારો થવાની ખૂબ જ શક્યતાઓ છે. સિંહ રાશિના લોકોને હવે અમે જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા હવે તમને પૈસા કમાવાની ઘણી તકો મળશે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તેથી જે લોકો સંતાનની પ્રાપ્તિ ઈચ્છતા હોય, જે લોકો સંતાન ન હોય અને તેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તેમના માટે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવજીની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારું જીવન બદલી નાખશે. કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે. તે માટે આવનારા સમયનો તમે ખાસ કરીને લાભ ઉપાડી લેજો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેતા. આ સમય તમારી જિંદગી પણ બદલી શકે છે, તમને રંગમાંથી રાજા પણ બનાવી શકે છે. તે માટે શુભ કાર્ય કરવાનું શરૂ કરી દેજો. તો મિત્રો, હવે આપણે બીજી રાશિ વિશે વાત કરીએ તો બીજી રાશિ પર છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા લોકો ઉપર ખૂબ જ સારી રહેવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તમારું મન, સન્માન, પ્રતિષ્ઠા વગેરે ખૂબ જ વધશે. મેષ રાશિના લોકોને જે પણ કાંઈ કામ કરશે તેમાં તેમને અવશ્ય સફળતા મળશે, જેને કારણે તમારા સમાજમાં ખૂબ જ વખાણ થશે અને તમારી માન પ્રતિષ્ઠા પણ ખૂબ જ વધશે. તે તમારા સમયનો લાભ તમે પૂરેપૂરો ઉઠાવી લેજો. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને નવી સફળતા મળશે, તમને સફળ થવાની તકો મળવાની છે. આ તકો મેળવવાની તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ કરી અટકી ગયા છો હવે તે સમયસર પૂર્ણ થવા લાગશે. તે તમારા માટે અટકેલા કાર્યોને ફરી શરૂ કરી દેજો. આપણે જણાવી દઈએ કે તમે જે પણ કામ કરવા માગો છો તેમાં તમને સફળતા મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોતો તમારા માટે ખુલશે, પણ તમને કરોડપતિ બનતા અને માલામાલ બનતા કોઈ નહીં રોકી શકે. મિત્રો, ભગવાન શનિદેવજીના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. તેની સાથે જ તમારો વેપાર પણ વધશે.
તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે અને જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. તે માટે આવનારો સમય તમારા માટે નવું મકાન અથવા તો વાહન ખરીદવા માટેનો સૌથી સર્વશ્રેષ્ઠ સમય સાબિત થશે. ભગવાન શનિદેવ મેષ રાશિના લોકો પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. આ સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તે જ માટે સમયનો પૂરેપૂરો લાભ ઉપાડી લેજો. આ સમયને ભૂલી પણ જવા ન દેતા. મિત્રો, હવે આગામી રાશિ વિશે વાત કરીએ તો તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપા મળવા જઈ રહી છે. તેમને જલ્દીથી જ કોઈ સારા સમાચાર અથવા તો સારા એવા આર્થિક લાભના સ્ત્રોત મળવા જઈ રહ્યા છે. તે માટે આનો લાભ તમે લઈ લેજો અને આ સમય તમારા માટે સાચો સાબિત થશે. અને આવનાર સમયમાં તમે જે કંઈ પણ આવક માટેના અથવા તો કમાણી માટે ધંધો કરશો તેમાં તમને અવશ્ય ને અવશ્ય સફળતા મળવાની છે. તે માટે આ શુભ સમયનો તમે લાભ ઉપાડી લેજો. હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે અને તમે જે કંઈ પણ મહેનત કરેલી છે તેનું હવે તમને શુભ ફળ મળવા જઈ રહ્યું છે. ઘણા લોકો સાથે વાતચીત વધશે અને તમારું સમાજમાં માન વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ, મોટી મોટી સફળતાઓ અને દરેક ક્ષેત્રમાં સફળતા મળવા જઈ રહી છે. મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી પૂરેપૂરો સહયોગ મળશે. તમારી મીઠી વાતોના કારણે તમારા બધા જ કામ પૂરા થશે. તમારી ઉપર વિશેષ કૃપા છે, જેને કારણે ભગવાન શનિદેવ તેમના બંને હાથો વડે આશીર્વાદ આપશે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદના કારણે હવે તમે તમારી સફળતાનો ઝંડો ઊંચો કરશો અને એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી દુનિયા તમારી કીર્તિ જોશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. તે માટે આ સમયને બરબાદ થવા ન દેતા. આ સમય દરમિયાન તમને જે સફળતા મળવાની છે તેનો તમે પૂરેપૂરો લાભ ઉપાડી લેજો. મિત્રો, હવે આપણે આગામી રાશિ એટલે કે આગળની રાશિ વિશે વાત કરીએ તો તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને ભગવાન શનિદેવ તરફથી અપાર આશીર્વાદ મળવાના છે અને તેમને જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળશે તો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા જ અટકેલા કામો સમયસર પૂરા થશે અને તમારા બધા જ કાર્યો પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેને કારણે તમે દરેક ક્ષેત્રમાં થોડો સમય સફળતાથી મેળવી લેશો. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના અપાર આશીર્વાદ તમારા પર છે અને ભગવાન શનિદેવજીની કૃપા તમને ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે આ સમયે દૂર થઈ જશે. તમને ધન કમાવાની ઘણી તકો મળશે અને ધન કમાવા માટે તમને અનેક રસ્તાઓ મળશે. જો તમે તેમાંથી એકાદ રસ્તાને અપનાવી લીધો તો તે જીવનભર અનેક ઘણો લાભ આપશે. ધનમાં ઘણો વધારો થશે અને અનેક પ્રકારના લાભ થશે અને ધનમાં વૃદ્ધિ થશે. તમને હવે આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવજીની કૃપા તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. સાથે જ નોકરીમાં પ્રમોશનની સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમના પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. ચાલો હવે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુરાશિના લોકો પર કેવા આશીર્વાદ મળશે. તો તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થવા જશે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે. તમારું જીવન બદલી નાખશે. તે માટે આ સમય તમારા માટે સાચો સાબિત થશે. મિત્રો, હવે આપણે આગામી રાશિ વિશે વાત કરી લઈએ તો તો તેના પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આગળની રાશિ છે કુંભ રાશિ. મિત્રો, ચાલો હવે કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર લાવશે. ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને અનેક ઘણી ખુશીઓ મળવાની છે. તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. તે માટે મિત્રો, ભગવાન શનિદેવ તમને તેમના આશીર્વાદ આપશે. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોને તમે ગમે તેટલી મહેનત કરી હશે, તમારી મહેનતનું ફળ તમને મળશે અને તમારા બધા જ અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
તે માટે પહેલેથી અટકેલા કામ હવે તમે શરૂ કરી દેજો, તેમાં તમને યોગ્ય સફળતા મળશે. અને જે લોકો વેપાર કરતા હતા તેમને જો તમારા વેપારમાં નફો ન મળી રહ્યો હોય તો હવે આવનારા સમયમાં તમને ઘણો નફો મળવા લાગશે અને તમારો ધંધો અથવા તો વ્યવસાય હવે દિવસ રાત ચાર ગણો થતો જશે. તે માટે તમારી મહેનત વધારતા રહેજો. તમને હવે દરેક બાજુથી લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. પ્રમોશન અને પગાર વધવાની ખૂબ જ શક્યતાઓ દેખાઈ રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે અને ધન પ્રાપ્તિના નવા નવા માર્ગો ખુલવા માટેનો આ સમય તમારા માટે સાચો સાબિત થવાનો છે. તે માટે આ સમયનો તમે પૂરેપૂરો લાભ ઉપાડી લેજો. જે લોકો પોતાની નોકરીની શોધમાં છે અને સારી એવી નોકરી પ્રાપ્ત કરવા માગે છે અને સારી એવી પોસ્ટ ઉપર રહેવા માગે છે અથવા તો નોકરી દ્વારા સારું વેતન કમાવવા માગે છે, તો તેમને તેમની પસંદગીની નોકરી મળવાની છે અને સારા પગાર સાથે પણ મળશે. અને તમને જણાવી દઉં કે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તેની સાથે તમને પૈસા ટૂંક જ સમયમાં પાછા મળી જશે અને હવે ફક્ત તમારા જીવનમાં ખુશીઓ ને ખુશીઓ જ મળવાની છે. કુંભ રાશિના લોકો, આ વર્ષમાં તમે એક નવી ખુશીઓનો અનુભવ કરશો. ભગવાન શનિદેવજી વિશેષ આશીર્વાદ તમારા પર વરસાવી રહ્યા છે. સમય તમારા માટે પૂર્ણતાની તરફેણમાં છે. આ સમયને પૂરો પૂરો લાભ ઉઠાવી લેજો. આ સમયને તમે વ્યર્થ ન જવા દેતા. આ સમય જો તમે વ્યર્થ જવા દીધો તો તમારા તમામ પ્રકારના લાભ જે તમને મળવાના છે તે તમને નહીં મળે અને ભગવાન શનિદેવજી મહારાજ પણ તમને આશીર્વાદ નહીં આપે. માટે તમે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખજો. આ રાશિના લોકોને આશીર્વાદ મળવાના છે. હવે તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આ રાશિઓના લોકોના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. તે માટે મહેનત કરતા રહેજો. મિત્રો, હવે આપણે આગળની રાશિ વિશે વાત કરીએ તો આ લિસ્ટમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર પડી રહી છે, જેને કારણે તમારા બધા જ રોકાયેલા કાર્યો પૂર્ણ થવા લાગશે અને તમે જે કંઈ પણ ક્ષેત્રમાં પૈસા કમાવા ઈચ્છતા હોય તો તેમાં તમને પૈસા કમાવાની નવી નવી તકો મળવા લાગશે.
અને આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવા જઈ રહ્યો છે. તમને આવનારા સમયમાં નોકરી વૃદ્ધિ થવાની સંભાવનાઓ ખૂબ જ થઈ રહી છે. વેપારમાં અચાનક તમને લાભ મળશે, જેને કારણે તમે માલામાલ બની જશો અને તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા જે કંઈ પણ કાર્યો અટકેલા હતા તે પૂરા થઈ જશે અને તમારા ઘર અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ સર્જાયેલું રહેશે. તમને આ સમયમાં કંઈક ખુશખબરી મળવાની છે, તે માટે તમે આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવી લેજો, કારણ કે જો તમે આ સમય હાથમાંથી જવા દીધો અને તમે મહેનત ન કરી તો તમારા હાથમાંથી જે સફળતા હતી તે જતી રહેશે અને તમારા હાથમાંથી આ શુભ સમય જતો રહ્યો તો તમને સફળ નહીં થઈ શકો અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ પણ નહીં થઈ શકે. તે માટે આ વાતને તમે ખાસ કરીને ધ્યાન રાખજો. અને શનિદેવજી મહારાજ આ રાશિના લોકો પર તેમના બંને હાથોથી આશીર્વાદ વરસાવશે અને તમારા તમામ કાર્યો તેમના આશીર્વાદથી જ પૂર્ણ થશે. અને તેની સાથે જો તમે કોઈ પણ વ્યવસાય કરી રહ્યા છો તો તેમાં તમને અચાનક લાભ થશે અને આકસ્મિકતા ધન લાભના યોગો પણ સર્જાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા લોકો હવે ભગવાન શનિદેવના અપાર આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનું વાતાવરણ સર્જાયેલું રહેશે, જેને કારણે તમારા જીવનમાં હવે ખુશીઓને ખુશીઓ જ આવશે. અને મિત્રો, સાથે સાથે જે લોકોની એવી ઈચ્છા હોય છે કે તેમને કોઈ નવું મકાન ખરીદવું હોય અથવા તો કોઈ નવું વાહન ખરીદવાનું હોય તેવું વિચારી રહ્યા હોય અને તેમની યોજના બનાવી રહ્યા હોય તો આ સમયમાં તેમની તમામ યોજનાઓ સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. તે માટે તમે આ સમયનો લાભ ઉપાડી લેજો અને આ સમયને હાથમાંથી ન જવા દેતા. આ સાથે મિથુન રાશિના લોકોને સંતાન પ્રાપ્તિનું સુખ મળવા જઈ રહ્યું છે, જેને કારણે ઘર પરિવારમાં ખુશીઓ અને ખુશીઓ જ રહેશે. કહેવું ખોટું નહીં થાય કે મિથુન રાશિના લોકો માટે આ સમય પૂરેપૂરો તેમના પક્ષમાં રહેવાનો છે અને શનિદેવ મહારાજના અપાર આશીર્વાદ મિથુન રાશિના લોકો પર રહેવાના છે, જેને કારણે તે તેમના તમામ કાર્યો કોઈ પણ ચિંતા વગર પૂર્ણ કરી શકશે અને તે કાર્યમાં આવતા વિઘ્નો પણ દૂર થઈ જશે. સમયનો પૂરેપૂરો લાભ લઈ લેજો. આ સમયને તમારા હાથમાંથી ન જવા દેતા. મિત્રો, તમે જાણતા જ હશો કે હિન્દુ ધર્મમાં કેટલાય દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. તે દેવી દેવતાઓમાં એક દેવી દેવતા છે શનિદેવ મહારાજ.
જો શનિદેવ મહારાજના આશીર્વાદ કોઈના જીવન પર પડી જાય તો તેમને રંકમાંથી રાજા બનાવવામાં પણ કોઈ રોકી શકતું નથી. તે માટે મિત્રો, શનિદેવ મહારાજના આશીર્વાદ લેવા આપણા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે શનિદેવ મહારાજ તે તમામ દેવતાઓના ન્યાયાધીશ પણ માનવામાં આવે છે. જો કોઈ ખોટું કરે તો તેમની સાથે તે ખોટું કરે છે અને જો કોઈ સારું કરતા હોય તો તેમના પર તેમના આશીર્વાદ વરસાવે છે. આજના વિડીયોમાં જણાવ્યા પ્રમાણે જો મિત્રો તમે પણ સારા કાર્ય કરો છો તો તમારા પર તેમના અપાર આશીર્વાદ વરસતા રહેશે. અને મિત્રો, તમે જો છળકપટ જેવા કાર્ય કરો છો તો તમારા પર શનિદેવ મહારાજ તેમના આશીર્વાદ નહીં વરસાવે. તે માટે મિત્રો, સારા કાર્ય કરો અને આ શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવો. તે સાથે જ તે જે લોકો અનુચિત કાર્યો કરે છે તેમને તેઓ સમયસર દંડ પણ આપે છે. આની સાથે જ શનિદેવજી મહારાજ સૂર્યપુત્ર અને કર્મફળદાતા પણ માનવામાં આવે છે. આશાથી જ તે મોક્ષ અને પ્રદાન કરવા માટે શનિદેવ મહારાજની કૃપા મેળવવી સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તે માટે મિત્રો, દર શનિવારે શનિદેવજી મહારાજની અવશ્ય ને અવશ્ય પૂજા કરવી જોઈએ અને તેમના મંદિરે જઈને તેમના આશીર્વાદ અને તેમના દર્શન અવશ્ય કરવા જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. જો કોઈના પર શનિદેવજી મહારાજના આશીર્વાદ પડી ગયા તો તેમને કરોડપતિ બનતા અને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરતા કોઈ રોકી નહીં શકે. તે માટે શનિદેવ મહારાજના આશીર્વાદ લેવા આપણા માટે અને આપણા સૌ માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, ઘણા લોકો પરેશાનીઓનો અંત લાવવા માટે ચિંતિત હોય છે, પરંતુ તેમની પરેશાનીઓનો અંત ક્યારે પણ આવતો નથી. તો મિત્રો, જે લોકો સાચી શ્રદ્ધાથી શનિદેવજી મહારાજની પ્રાર્થના કરે છે, તેમને દર્શન કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે અને તેમને સારા કાર્યો કરે છે, તો તેમના તમામ કાર્યો હોય છે, જે તેમની પરેશાની હોય છે તેમનો તે અંત લાવી દે છે અને તેમના જીવનમાં ક્યારેય પણ પરેશાનીઓ આવતી નથી. તે માટે મિત્રો, શનિદેવ મહારાજની કૃપા મેળવવી આપણા સૌ માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. મિત્રો, આ હતી થોડી ખુશી નસીબની રાશિઓ તેમના જીવનમાં શનિદેવ મહારાજે તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિઓના લોકો તેમના તમામ કાર્યો સમયસર અને સરખી રીતે પૂર્ણ કરી શકશે અને તેમના જીવનમાં આવતા તમામ પ્રકારના સંકટો, દુઃખો, જે કોઈ પણ પરેશાનીઓ હોય તો તેમના જીવનમાંથી તે પરેશાનીઓનો અંત આવી જશે.
અને શનિદેવ મહારાજ તેમના પર તેમની અપાર કૃપા વરસાવશે, જેને કારણે આ લોકોને કરોડપતિ અને માલામાલ અને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કોઈ રોકી નહીં શકે. મિત્રો, આજના વિડીયોમાં જણાવ્યા પ્રમાણની રાશિઓ જો તમારી આ રાશિઓમાંથી કોઈ પણ રાશિ હોય તો તે કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો.
તો મિત્રો, તમને આ અમારી સ્ટોરી પસંદ આવી હોય તો અમારી આ સ્ટોરીને લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને હા, અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.